હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરીએ વડોદરાથી. તો વડોદરાથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો વડોદરા શહેરની બે ખાનગી સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ઉર્મી વિદ્યાલય અને ડીઆર આમીન સ્કૂલને આ ધમકી મળી હતી, જેમાં ડીઆર આમીન સ્કૂલને બ્લાસ્ટથી ઉડાવી દેવાની બીજી વાર ધમકી આપવામાં આવી છે. અગાઉ કલેક્ટર કચેરીને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. ત્રણેય સ્કૂલોમાં વિદ્યાર્થીઓને રજા અપાઈ ગઈ છે. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમો સ્કૂલ પર પહોંચીને તપાસ હાથ ધરી છે. સ્થાનિક પોલીસ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ પહોંચ્યા છે. અગાઉ પણ અનેક સ્કૂલોને મળી ચૂકી છે બોમ્બથી ઉડાવવાની ધમકી. ધમકી મળ્યાની જાણ થતાં આજે વાલીઓમાં પણ દોડધામ મચી જવા પામી હતી. પોલીસની વિવિધ એજન્સીઓ પણ કામે લાગી ગઈ છે. જ્યારે વડોદરાની સ્કૂલોને બોમ્બથી ધમકી મળી છે, તે વડોદરાની સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. તો શહેરની બે ખાનગી સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. ઉર્મી વિદ્યાલય અને ડીઆર આમીન સ્કૂલને આ ધમકી મળી છે. ડીઆર આમીન સ્કૂલને બ્લાસ્ટથી ઉડાવી દેવાની બીજી વાર ધમકી મળી છે. આ અગાઉ પણ કલેક્ટર કચેરીને પણ ઉડાવી દેવાની ધમકી મળી હતી. ત્રણેય સ્કૂલોમાં વિદ્યાર્થીઓને રજા અપાઈ ગઈ છે અને બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમો ઘટના સ્થળ પર પહોંચીને તપાસ હાથ ધરી છે. જોકે હજુ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી આવી. ત્યારે સ્થાનિક પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. અગાઉ પણ અનેક સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી ચૂકી છે. ધમકી મળ્યાની જાણ થતાં જ વાલીઓમાં પણ દોડધામ મચી જવા પામી છે. પોલીસની વિવિધ એજન્સીઓ પણ કામે લાગી ગઈ છે. આ ધમકી મેલ દ્વારા આપવામાં આવી હતી. સવારે જ્યારે પ્રિન્સિપલે કર્યું ત્યારે મેલ ચેક કર્યા ત્યારે આ ધમકી આપવામાં આવી હતી.
આજે સવારે 7:06 ઉર્મી સ્કૂલના જે ઇન્ફોર્મેશન નો ઈમેલ છે, એ ઈમેલ પર બોમ્બ થ્રેટનો ઈમેલ મળેલ છે, જેની અંદર car blast @111 એવી રીતના પણ એક ઉલ્લેખ કરવામાં આવે છે. ખાલિસ્તાનનો વર્ડનો ઉપયોગ કરવામાં આવ્યો છે, સાથે નરેન્દ્ર મોદી અને અમિત શાહનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને વડોદરા Ahmedabad ની સ્કૂલ એનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પ્રિન્સિપલ દ્વારા દરરોજના રૂટીન પ્રમાણે સવારના આવીને ચેક કરવામાં આવેલ એ મેલ અમને મળેલ છે. 7:40 અમારી શાળાની શરૂઆત થતી હોય, જે બાળકો રસ્તામાં હતા એ તમામ બાળકોના વેન ડ્રાઈવરોને ઇન્ફોર્મ કરવામાં આવ્યા છે, જે બાદ પેરેન્ટ્સને પણ મેસેજ થ્રુ ઇન્ફોર્મ કરવામાં આવ્યા છે, પોલીસ વિભાગને પણ ઇન્ફોર્મ કરવામાં આવ્યું. અત્યારે બોમ્બ સ્ક્વોડ સાથે તમામ પોલીસના ઉચ્ચ અધિકારીઓ શાળા પર છે. કાર બોમ્બનો ઉલ્લેખ કરવામાં આવેલો હોય, તમામ પાર્કિંગના જે ઉર્મી સ્કૂલના જે બસીસના સાધનો છે અને વેનના સાધનો છે એ તમામને સૌપ્રથમ ચેક કરવામાં આવ્યા, જેમાં કોઈ શંકાસ્પદ વસ્તુ મળેલ નથી. અત્યારે ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોરનું ચેકિંગ થઈ રહ્યું છે અને અત્યાર સુધી કોઈ પણ જાતની શંકાસ્પદ વસ્તુઓ મળેલ નથી.
હાલ જે વડોદરાની સાથે જ 25 સ્કૂલોને ધમકીઓ મળી છે, બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ઈમેલ દ્વારા પ્રાપ્ત થઈ છે. આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે વડોદરાની ઉર્મી સ્કૂલના, નાલંદાના ડીઆર અમીન સ્કૂલના દ્રશ્યો છે, જ્યાં અત્યારે બોમ્બ ડોગ સ્ક્વોડ તમામ ટીમો પહોંચેલી છે. જ્યારે તમામ સ્કૂલોને અત્યારે હાલ ખાલી કરી દેવામાં આવી છે, બાળકોને રજા આપી દેવામાં આવી છે, તેમને ઘરે મોકલી દેવામાં આવ્યા છે અને સ્કૂલની અંદર સઘન તપાસ ચાલી રહી છે. સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે આ ઈમેલ દ્વારા ધમકીઓ મળવા પામી છે, પરંતુ આની અંદર ગૃહમંત્રી અમિત શાહનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને અજાણ્યા વ્યક્તિઓ દ્વારા ધમકીભર્યા ઈમેલ મળી રહ્યા છે. અગાઉ પણ આવા ઈમેલો મળ્યા હતા, પરંતુ અત્યારે હાલ કોણે આ ઈમેલ મોકલ્યા છે, કોણે આ ધમકી આપી છે તે દિશામાં તપાસ ચાલી રહી છે. તો વડોદરાની જે સ્કૂલો છે
ઉડાવી દેવાની ધમકી મળી છે. શહેરની બે ખાનગી સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ઉર્મી વિદ્યાલય અને ડીઆર આમીન સ્કૂલને ધમકી મળી છે. ડીઆર આમીન સ્કૂલને બ્લાસ્ટથી ઉડાવી દેવાની બીજી વાર ધમકી અપાઈ છે, જ્યારે અગાઉ કલેક્ટર કચેરીને પણ ઉડાવી દેવાની ધમકી મળી હતી. જોકે હજુ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી નથી. ત્રણેય સ્કૂલોમાં વિદ્યાર્થીઓને રજા અપાઈ ગઈ છે, જ્યારે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમો પણ સ્કૂલ પર પહોંચીને તપાસ હાથ ધરી છે. સ્થાનિક પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ પણ સ્કૂલ પર પહોંચી ગયા છે. અગાઉ પણ અનેક સ્કૂલોને આ રીતે ધમકી મળી ચૂકી છે. ધમકી મળ્યાની જાણ થતાં જ વાલીઓમાં પણ દોડધામ મચી જવા પામી હતી. પોલીસની વિવિધ એજન્સીઓ પણ આ અંગે કામે લાગી ચૂકી છે, જ્યાં બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમો દ્વારા હાલ સ્કૂલ પર તપાસ હાથ ધરાઈ છે. જોકે હજુ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુઓ મળી નથી આવી, પરંતુ જેમ રીતે મેલ આપવામાં આવ્યો છે, જે રીતે મેલ મળ્યો છે તેને લઈને અત્યારે તમામ એજન્સીઓ કામે લાગી ગઈ છે. શહેરની બે ખાનગી સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ઉર્મી વિદ્યાલય અને ડીઆર આમીન સ્કૂલને આ ધમકી આપવામાં આવી છે, જેમાં ડીઆર આમીન સ્કૂલને બ્લાસ્ટથી ઉડાવી દેવાની આજ બીજી વાર ધમકી આપવામાં આવી છે. આ અગાઉ કલેક્ટર કચેરીને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી.
તે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. India News Gujaratના માધ્યમથી આપને જણાવી દઈએ સૌથી મોટા સમાચાર, બ્રેકિંગ ન્યૂઝ. Ahmedabad વડોદરાની 25થી વધુ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. મોદી શાહ ટાર્ગેટ, ઈમેલમાં લખાયું હિન્દુસ્તાનના ટુકડા થશે. Ahmedabad વડોદરાની 25થી વધુ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ઈમેલની અંદર લખવામાં આવ્યું છે હિન્દુસ્તાનના ટુકડા થશે, જ્યારે ગુજરાત ખાલિસ્તાન બનશે. અને આ સાથે જ ઈમેલમાં તમામ વસ્તુ એવી લખવામાં આવી છે, ઉશ્કેરણીજનક વસ્તુઓ લખવામાં આવી છે. Ahmedabad વડોદરાની અંદર જ્યારે 25થી વધુ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે અને આ સાથે મોદી અને અમિત શાહ જેમને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. ઈમેલમાં લખવામાં આવ્યું છે, હિન્દુસ્તાનના ટુકડા થશે, ગુજરાત ખાલિસ્તાન બનશે. આવા ઉશ્કેરીજનક ઈમેલ મોકલનાર કોણ છે તે હજુ તપાસ ચાલી રહી છે. તમામ એજન્સીઓ કામ ઉપર લાગેલી છે. Ahmedabad વડોદરાની આ 25 સ્કૂલોની અંદર પણ ધમકી ભર્યા ઈમેલો મળી રહ્યા છે, જ્યારે તમામ ડોગ સ્ક્વોડ, પોલીસ અને બંદોબસ્ત, બોમ્બ સ્ક્વોડ તપાસે પહોંચી રહી છે. તો આ એક મોટા સમાચાર છે, India News Gujaratના માધ્યમથી આપને આપી દઈએ. બ્રેકિંગ ન્યૂઝ કે જ્યારે Ahmedabad વડોદરાની 25 સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મળતાની સાથે જ ધમકી તમામ સ્કૂલોને ખાલી કરી દેવામાં આવી છે, બાળકોને ઘેર મોકલી દેવામાં આવ્યા છે, વિદ્યાર્થીઓના પરિવારોને જાણ કરી દેવામાં આવી છે. અને હાલ ઈમેલની અંદર જે ધમકી ભર્યા ઈમેલ છે તેની અંદર આપને આ સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે કે ચેકિંગ ચાલી રહ્યું છે. ગ્રાઉન્ડ ઉપર સ્કૂલની અંદર ડોગ સ્ક્વોડ પહોંચી ગયું છે, બોમ્બ સ્ક્વોડ પહોંચી ગયું છે. Urmi school, Nalanda school, DR Amin સ્કૂલોને આ ધમકીઓ મળી છે અને આપને આ સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે કે તમામ એજન્સીઓ સંપૂર્ણપણે પોતાની જવાબદારીઓ સાથે પહોંચેલી છે અને આ સ્કૂલોની અંદર અત્યારે હાલ બાળકોને રજા આપી દેવામાં આવી છે, ઘરે મોકલી દેવામાં આવ્યા છે, વાલીઓને બોલાવવામાં આવ્યા હતા અને જાણ કરી દેવામાં આવી છે. સઘન તપાસની સાથે તમામ હેઠળ લોકોને લેવામાં આવે છે, સુરક્ષાની તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. તો આ સાથે જ આપ દ્રશ્યો જોઈ શકો છો કે જ્યારે ડોગ સ્ક્વોડ જે છે તેના અધિકારીઓ અત્યારે હાલ ચેકિંગ કરી રહ્યા છે. કોઈ શંકાસ્પદ વસ્તુ હજુ હાલ મળી નથી. તો ઈમેલની અંદર ઘણા
જે ઇન્ડિયા એઆઈ એક્સપોની શરૂઆત કરાવશે. આ